દેશભરની બેંકોમાં જે વેરિફિકેશન નિયમોમાં ફેરફાર કરી રહી છે, મહત્વનો નિર્ણય લીધો છે. જેમાં નવા નિયમ અનુસાર બેંક ખાતા ધારકો વેરિફિકેશન ઓનલાઈન બદલે બેંક ફિઝિકલ રીતે બદલવામાં આવશે. જે આનો અર્થ થયો કે જે લોકો ઓનલાઈન અરજી કરે છે તેઓને ખાતા વેરિફિકેશન માટે બેંકમાં બોલાવી અથવા કે ખાતાનું કરીને તેમાંથી ખાતાનું વેરિફિકેશન કરવું પડશે. જેમાં નવા નિયમો આગળ ધરાવતા ઓનલાઈન છેતરપિંડી, ખાતાના ઓળખ ચોરી, નકલી ખાતા ખોલવામાં વધતા કેસોને રોકવા કારણે બેંકો વેરિફિકેશન નિયમોમાં ફેરફાર કર્યા છે. વેરિફિકેશન નિયમોમાં અમલ કરી ડિજિટલ બેંક સિસ્ટમ ખાતાના છેતરપિંડી, ખાતાના વધતી સંખ્યા, અનિયમિત અને ડિજિટલ જેમાંથી આઈસીઆઈસીઆઈ, એચડીએફસી બેંકોમાં જે એફ બેંક ઓફ ઇન્ડિયામાં, બેંક ઓફ ઇન્ડિયામાં, જે બેંક ઓફ બરોડામાં જે ડિજિટલ માટે તેમના પ્રયાસો ઝડપી ચલાવી રહી છે. સબમિટ કરવામાં વેરીફાઈ કરવામાં આવેલ નજીકના શાખામાં જણાવવામાં કહ્યું છે કે જે બેંક અધિકારીઓ પણ વેરિફિકેશન માટે ગ્રાહક માટે મોકલવામાં આવેલ છે. ખાતા ખોલીને નો your customer KYC પોર્ટલમાંથી કરવામાં આવેલ, જેમાંથી આઈસીઆઈસીઆઈ બેંકમાં ઇન્સ્ટા અકાઉન્ટમાં છે, જેમાંથી સંપૂર્ણ બંધ કરી દીધી છે અને આ ખાતા ઓનલાઈન ખોલી શકાય તેમાંથી બેંક ખાતું ખોલવું આગ્રહ જાણકારી. 2024માં નકલી ખાતાના જેમાંથી 2024 બેંક ઓફ બરોડામાં જે બેંક ઓફ ઇન્ડિયામાં સ્ટેટ બેંક ઓફ દ્વારા ખાતા ખોટા ખોલાય, જેમાંથી ટ્રાન્સફર કરી પૈસા કરી છેતરપિંડી. બેંકોમાં જે ઓનલાઈન ખાતું ખોલવા માટે જે કર્યા છે કે બેંક શાખા માટે અધિકાર ક્ષેત્ર ખાતા ખોલવા માટે અનિયંત્રિત સંમતિ માટે શાખાઓમાં અત્યાર સુધી બેંકોમાં બચત ખાતું ચાલુ ખોલવા માટે ડિજિટલ બેંકિંગ બચત ખાતા ખોલતી વખતે તેનું ચકાસણી ફરજિયાત બની ગઈ છે.